મિત્રો, આજે આપણે વાત કરીશું એક સાવ સામાન્ય પીણાની, જેનું સેવન કરવાથી આપણા સ્વાસ્થ્યને ઘણા બધા ફાયદા મળે છે. તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય, એક ગ્લાસ હળદરવાળું પાણી પીવાથી આપણા શરીરને કેટલા બધા ફાયદા મળે છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું હળદરવાળું પાણી પીવાથી આપણા શરીરને શું શું ફાયદા મળે છે, હળદરવાળું પાણી ક્યારે અને કેટલી માત્રામાં પીવું જોઈએ અને કેટલા સમય સુધી પીવું જોઈએ, અને આ હળદરવાળું પાણી પીતા સમયે તમારે કઈ કઈ વાતનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ તેની પણ ચર્ચા કરીશું. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ healthy વિડીયોની શરૂઆત કરીએ. હળદરવાળું પાણી પીવાનો સૌથી મોટો ફાયદો થાય તો તે છે આપણા શરીરની અંદરના સોજાઓને દૂર કરે છે અને આપણા શરીરની અંદરના ભાગમાં થયેલા સોજાઓ આપણને સાંધાના દુખાવા કરતા હોય છે અને જો આ સોજો આપણી નસોની અંદર થાય તો આ નસોને બ્લોકેજ પણ કરી શકે છે અને તેના પરિણામે હૃદય રોગની તકલીફ પણ આવી શકે છે. હળદરવાળું પાણી રેગ્યુલર પીવાથી તમારા સાંધાના દુખાવા અને શરીરના અંદરના ભાગમાં આવેલા સોજાઓ ઘટે છે અને આ હળદરવાળું પાણી ફ્રી રેડિકલ સામે લડવાનું કાર્ય કરે છે, એટલે ભવિષ્યમાં તમને કેન્સર થવાની સંભાવના ઘણી હદ સુધી ઘટી જાય છે. હળદરનું પાણી તમારા સાંધા માટે પણ એટલું જ ઉપયોગી છે. આપણે જેમ જેમ ઉંમર વધતી હોય તેમ તેમ આપણા સાંધામાં દુખાવા, સાંધામાં સોજા, સાંધા જકડાઈ જવા, આ બધા જ પ્રકારની તકલીફ થતી જોવા મળતી હોય છે. હળદરના પાણીની અંદર curcumin નામનું તત્વ હોય છે અને આ curcumin નામનું પોષક તત્વ ખાસ કરીને સોજાઓને ઘટાડવાનું કાર્ય કરે છે અને આ curcumin સાંધામાં જેટલી પણ તકલીફ હોય તે બધી જ તકલીફને ઘટાડવામાં આપણી મદદ કરે છે. હળદરની અંદર ખૂબ જ પાવરફુલ એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી હોય છે, જેના પરિણામે ઉંમર વધવાની સાથે આપણી ચામડી જે ફીકી પડી જતી હોય, ચામડી ઉપર વધુ કરચલીઓ જોવા મળતી હોય અને ઉંમર નાની હોવા છતાં પણ ઘણા વ્યક્તિઓ ઘરડા દેખાતા હોય છે અને સાવ થોડુંક જ કામ કરે ત્યાં જ તે લોકો થાકી જતા હોય છે. તો આ બધી જ સમસ્યા સામે રક્ષણ મેળવવા માટે હળદરવાળું પાણી ખૂબ જ ઉપયોગી છે. જે લોકોને કોઈ પણ જાતની બીમારી નથી, એકદમ સ્વસ્થ અને તંદુરસ્ત છે અને તેવા લોકો પણ રેગ્યુલર હળદરવાળું પાણી પીવાનું જો શરૂ કરી દે તો ઉંમર વધવાની સાથે થતી બીમારીઓથી તે લોકો બચી શકે છે. મિત્રો, તમે સામાન્ય રીતે સાંભળ્યું જ હશે, હળદરવાળું પાણી રેગ્યુલર પીવાથી તમને શરદી, ઉધરસ, કફ આવી બધી વસ્તુમાં તો રાહત મળે જ છે, પરંતુ જો તમારા ગળામાં સોજો રહેતો હોય અને તેવા કિસ્સામાં પણ તમે હળદરવાળું પાણી પીવો છો તો તમને ગળામાં સોજાની તકલીફમાં ઘણી રાહત મળશે.
હળદરવાળું પાણી રેગ્યુલર પીવાથી તમારી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને છે. ઘણા બધા લોકોને તમે જોયા હશે, જે લોકો વાતાવરણ અથવા તો ઋતુ બદલાતા જ બીમાર પડી જતા હોય છે. તેવા લોકોને શરદી, ઉધરસ, તાવ આવી સમસ્યા દર 3 મહિને જોવા મળતી હોય છે. અને સામે બીજા અમુક એવા વ્યક્તિ હોય છે, જે વ્યક્તિ ઋતુ બદલે તો પણ બીમાર નથી પડતા, કારણ કે તેવા લોકોની રોગ પ્રતિકારક શક્તિ સારી હોય છે. અને જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય તેવા લોકો ઋતુ બદલવાની સાથે જ વારંવાર બીમાર પડતા હોય છે. તો એવા લોકોએ રેગ્યુલર હળદરવાળું પાણી પીવું જોઈએ. અને ખાસ કરીને હળદરવાળું પાણી આપણી પાચન શક્તિને પણ મજબૂત બનાવે છે. આપણે જે કોઈ પણ ખોરાક ખાઈએ છીએ તે સારી રીતે પચાવવામાં મદદ કરે છે. આ આપણો ખોરાક વ્યવસ્થિત રીતે જો પાચન થઈ જાય તો આપણા શરીરમાં કબજિયાત, ગેસ, એસિડિટી, અપચો, પેટ ફૂલાવું આવી કોઈ પણ બીમારી આપણને થતી નથી. આપણને બધાને ખબર જ છે કે બધી બીમારીનું મૂળ આપણું પેટ જ છે. એટલે પેટને હંમેશા સ્વસ્થ અને ચોખ્ખું રાખવું આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. એટલે જો તમારે બીમારીઓથી દૂર રહેવું હોય તો હંમેશા તમારું પેટ અને પાચન તંત્રને વ્યવસ્થિત અને ચોખ્ખું રાખો. હળદરવાળું પાણી જો તમે રેગ્યુલર પીતા હોય તો તમને પેટને લગતી કોઈ પણ સમસ્યા થતી નથી અને બીમારીઓથી દૂર રાખવામાં આપણી મદદ કરે છે. હળદરવાળું પાણી રેગ્યુલર પીવાથી તમારું પાચનતંત્ર મજબૂત બને છે, જેનાથી આપણો ખોરાક સારી રીતે અને વ્યવસ્થિત પાચન થઈ જાય છે અને તમે હંમેશા સ્વસ્થ અને healthy બનેલા રહો છો. મિત્રો, આપણા શરીરની ચામડી માટે આ હળદરવાળું પાણી એક ચમત્કારની જેમ કાર્ય કરે છે, કારણ કે આપણા શરીરની અંદર જેટલી પણ અશુદ્ધિઓ હોય છે, એટલે કે ગંદકી હોય છે, તેને બહાર કાઢવાનું કાર્ય આ હળદરવાળું પાણી કરે છે. લોહીને શુદ્ધ કરવાનું કાર્ય આ હળદરવાળું પાણી કરે છે. જ્યારે તમારું લોહી શુદ્ધ અને ચોખ્ખું રહેશે ત્યારે આપણને ખીલ, ફોડલીઓ, ડાઘ કે ધબ્બા આ બધી જ વસ્તુ થવાની શક્યતાઓ ઘણી હદે ઘટી જાય છે. હળદરવાળા પાણીનું રેગ્યુલર સેવન કરવાથી તમારી ચામડી ગ્લો કરે છે, એટલે કે ચમકે છે. ચામડીને અંદરથી શુદ્ધ અને ચોખ્ખી બનાવે છે. મિત્રો, આપણા શરીરમાં લીવરનું ખૂબ જ વધુ મહત્ત્વ છે. લીવર એટલે કે આપણું યકૃત. શરીરની સફાઈમાં અને પાચન ક્રિયામાં લીવર ખૂબ જ મહત્ત્વનું કાર્ય કરે છે. પણ જો આપણું ખરાબ જીવન ધોરણ હોય, વધારે પડતા પ્રદૂષણ તેમજ વધુ આલ્કોહોલનું સેવન કરતા હોય તો લીવરની કાર્યક્ષમતા ઘટી જાય છે અને લીવર ખરાબ થવાની શક્યતાઓ વધી જાય છે. તો આવા કિસ્સામાં જો રેગ્યુલર હળદરવાળા પાણીનું સેવન કરવામાં આવે તો આ લીવરની કાર્ય કરવાની ક્ષમતાને વધારે છે, લીવરને સ્વસ્થ રાખવાનો પ્રયાસ કરે છે, જેના પરિણામે સ્વસ્થ લીવર હશે તો તમને આગળ જતાં લીવરની કોઈ પણ તકલીફ નહીં થાય. જે લોકોનું વજન વધી ગયું હોય એવા લોકોએ હળદરનું રેગ્યુલર સેવન કરવું જોઈએ, કારણ કે હળદર વજન ઘટાડવામાં મદદ કરી શકે છે, કારણ કે તેમાં curcumin હોય છે, જે બળતરા અને ચરબીની પેશીઓની વૃદ્ધિને ઘટાડી શકે છે. જે લોકો પોતાના બ્લડ શુગરના લેવલને મેન્ટેન રાખવા માંગતા હોય તો હળદરવાળું પાણી પીવાથી તમને મદદ મળશે, કારણ કે હળદરની અંદર જે curcumin નામનું પોષક તત્વ હોય છે તે બ્લડ શુગરને કંટ્રોલ કરવામાં ઘણી મદદ કરે છે. મિત્રો, હળદરવાળું પાણી હૃદયના સ્વાસ્થ્યને પણ સુધારે છે, હૃદયની કાર્ય કરવાની ક્ષમતાને વધારે છે, શરીરની અંદર લોહીના પરિભ્રમણને સુધારે છે અને હળદરની અંદર રહેલું curcumin તમારા કોલેસ્ટ્રોલના લેવલને નિયંત્રણમાં રાખવામાં તમારી મદદ કરે છે. અને જો તમારું કોલેસ્ટ્રોલ નિયંત્રણમાં રહેશે તો ભવિષ્યમાં તમને હૃદયને લગતી સમસ્યા થવાની સંભાવનાઓ ઘણી ઘટી જશે. હળદરવાળું પાણી રેગ્યુલર પીવાથી આપણા શરીરની અંદર જેટલો પણ ઝેરી કચરો હોય છે, જેટલા પણ ઝેરી તત્વો હોય છે, એને બહાર ફેંકવાનું કાર્ય કરે છે. જ્યારે આ શરીરનો ખરાબ કચરો શરીરમાંથી બહાર નીકળી જાય છે ત્યારે કિડનીની કાર્યક્ષમતા વધી જાય છે અને કિડની વધુ કાર્ય કરી શકે છે. જે વ્યક્તિ હંમેશા ટેન્શન અને તણાવમાં રહેતો હોય, જે વ્યક્તિ થોડું કામ કર્યા પછી થાકી જતો હોય, તો આ બધી તકલીફોને દૂર કરવામાં પણ હળદર તમારી ઘણી મદદ કરે છે. હવે વાત કરીએ હળદરવાળા પાણીનો ઉપયોગ આપણે કઈ રીતે કરવાનો છે. હળદરવાળું પાણી બનાવવા માટે તમે સૂકી હળદર અથવા તો લીલી હળદર લઈ શકો છો. હળદરવાળું પાણી બનાવવા માટે તમારે એક ગ્લાસ પાણીને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકવાનું છે અને તેની અંદર તમારે અડધી ચમચી હળદર પાવડર નાખવાનો છે. અને જો તમારી પાસે કાચી હળદર હોય તો કાચી હળદરનો નાનો ટુકડો વાટીને નાખવાનો છે અને આ પાણીને સરખી રીતે ઉકળવા દેવાનું છે. પાણી સારી રીતે ઉકળી જાય પછી તેને ગરણીની મદદથી ગાળી લેવાનું છે અને તેના પછી આ પાણી હુંફાળું ગરમ હોય ત્યારે જ તમારે આનું સેવન કરવાનું છે. આ પાણીનું સેવન તમારે સવારે ભૂખ્યા પેટે કરવાનું છે. આ પાણીનું સેવન કર્યા પછી તમારે અડધોથી 1 કલાક સુધીમાં કંઈ ખાવાનું નથી. હવે વાત કરીએ આ હળદરવાળું પાણી આપણે કેટલો સમય સુધી રેગ્યુલર પીવું જોઈએ. મિત્રો, હળદરવાળા પાણીનું સેવન કરવું એમ તો સુરક્ષિત માનવામાં આવે છે. તમારે 1 મહિના સુધી કન્ટિન્યુ દરરોજ અડધી ચમચી હળદર પાવડરનો ઉપયોગ કરીને આ પાણી પી શકો છો. પછી એવું લાગે તો 15 દિવસનો બ્રેક રાખી દેવાનો અને ફરી પાછું 1 મહિના સુધી તમે હળદરવાળું પાણી પી શકો છો. અને હળદરની તાસીર ગરમ હોય છે, એટલે બને તો શિયાળામાં હળદરવાળું પાણી પીવાનો વધુ આગ્રહ રાખો. અને ગરમીની સિઝન એટલે કે ઉનાળામાં તમારે હળદરવાળા પાણીનો ઉપયોગ ન કરવો જોઈએ અને જો તમારે ઉપયોગ કરવો જ હોય તો સાવ ઓછી માત્રામાં ઉપયોગ કરવો જોઈએ. હળદર કુદરતી રીતે મળી આવતી વસ્તુ છે, એટલે એની કોઈ ખાસ સાઈડ ઇફેક્ટ નથી થતી હોતી. હવે વાત કરીએ કયા સમયે તમારે હળદરવાળું પાણી ન પીવું જોઈએ. જો કોઈ મહિલા તેના બાળકને સ્તનપાન કરાવતી હોય અથવા તો કોઈ મહિલા પ્રેગ્નેન્ટ હોય અથવા તો કોઈ મહિલા પ્રેગ્નન્સી માટે તૈયારી કરી રહી હોય તો તેવી મહિલાઓએ હળદરવાળા પાણીનું સેવન તેના ડૉક્ટરને પૂછીને જ કરવું જોઈએ. જો કોઈ વ્યક્તિને પિત્તાશયમાં પથરીની તકલીફ હોય અથવા તો કિડનીમાં પથરી છે તો આવા કિસ્સામાં પણ તમારે હળદરવાળા પાણીનું સેવન ન કરવું જોઈએ. જે વ્યક્તિ લોહી પાતળું કરવાની દવા ખાતા હોય તો પણ તમારે હળદરવાળા પાણીનું સેવન ન કરવું જોઈએ. જે લોકોને એસિડ રિફ્લક્સ થવાની કોઈ પણ તકલીફ હોય તો એવા કિસ્સામાં પણ તમારે હળદરવાળું પાણી ન પીવું જોઈએ. જે વ્યક્તિને આયરનની કમી રહેતી હોય તેવા લોકોએ પણ હળદરવાળા પાણીનું સેવન તેના ડૉક્ટરને પૂછીને જ કરવું જોઈએ. અને જે લોકોને કોઈ પણ બીમારીની લાંબા સમયથી રેગ્યુલર દવા ચાલતી હોય તો એવા લોકોએ હળદરવાળા પાણીનું સેવન કરતાં પહેલાં તેના ડૉક્ટરને એક વખત જરૂર પૂછી લેવું જોઈએ કે આ દવા સાથે હળદરવાળું પાણી પીવાથી તેને કોઈ સાઈડ ઇફેક્ટ તો નહીં થાય ને? મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું shardaben goswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.